નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય છે ગુજરાતી, તેનો પાઠ દસમો છે. પાઠનું નામ છે દુનિયા અમારી. તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો સારો લાગે તો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ આઠ પસંદ કરી વિષય ગુજરાતી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન શરૂ કરીએ. તેમાંનો પહેલો પ્રશ્ન છે, શબ્દની આગળ રવ આવતો હોય તેવા અન્ય શબ્દો બનાવો. ઉદાહરણ તરીકે પગ, તો પગરવ, પાછળ રવ આવે છે શબ્દની પાછળ. કલરવ, મધુરવ, નીરવ, પગરવ, ફરીથી આવી ગયું છે, કાંઈ વાંધો નહીં. દાતારવ, ગુંજારવ, ગૌરવ, ઝંકારવ, સૌરવ, કેકારવ, ભૈરવ, આવું બધું તમે બનાવી શકો. પ્રશ્ન બે, સુસંગત શબ્દોની યોગ્ય જોડી બનાવવાની છે. તો અહીંયા રણઝણવું તો નુપુર, મધમધતું ફૂલ સુગંધીવાળું, ખળખળવું ખળભળવું ભૂકંપ, ટમટમવું તારા, ટમટમ થાય ને તે, ધસમસવું તો પાણીનો પ્રવાહ. પ્રશ્ન ત્રણ, ઉદાહરણ પ્રમાણે મૂળાક્ષરોના અંક પ્રમાણે શબ્દો બનાવવાનું છે. કશું જ નથી, એક વખત તમે સમજી લેશો એટલે આવડી જશે. અ માટે એક નંબર, આ માટે બે નંબર. માની લો કમળ તમારે લખવું હોય તો પહેલા ક માટે કયો કોડ છે તો ચૌદ લખી દીધા. મ માટે શું છે? મ શોધો, ક્યાં છે ક્યાં છે? પ ફ પ.
ઓકે, પાછળ હશે. તો મનો કોડ પણ જોઈ લેવાનો છે. અળ, અળનો કોડ આ રહ્યો. તો મનો કોડ વચ્ચે લખી અને અળનો કોડ છેતાલીસ લખો એટલે આપણને ખબર પડી જાય. ચૌદ શેમાં આવે તો કમાં આવે, છેતાલીસ એમાં આવે અળમાં આવે, અને વચ્ચેનો મનો કોડ છે એ લખતા આપણને કમળ એવું બની જાય. ધારો કે અહીંયા જોઈએ આપણે બીજું જોઈએ, દડો કરવું હોય, દડી કરવું, ચાલો દડી કરીએ આપણે. દડી કરવું હોય તો શું કરવું પડે? દનો ત્રીસ, પછી ડ લેવો પડે, ડગલાનો ડ, તો ડગલાનો ડ એનો કોડ લઈ લેવાનો છે, પાછળ હશે, અને ઈ માટે ત્રણ લેવાનો છે. આ પ્રમાણે તમે કોડ લો એટલે તમને ખબર પડી જશે કે આ કયો શબ્દ છે. અમુક શબ્દો અહીંયા પાછળ આપેલા છે એટલા માટે મ અહીંયા છે, જુઓ. ઓકે, સાડત્રીસમો કોડ છે. ઉદાહરણ જોઈએ તો ચૌદ, ત્રીસ અને સાડત્રીસ. તો અહીંયા ક લ મ આપણે કમળ કરતા હતા, અહીંયા ક લ મ, કનો કોડ કયો હતો અગાઉ લખેલો છે તે આગળના પેજમાં, તો ચૌદ માટે ક છે, ચાલીસ માટે લ આવશે અને સાડત્રીસ માટે મ આવશે. જો આ સાડત્રીસ માટે મ, તો બનશે ક લ મ. તો આ અંકોથી બનેલો શબ્દ છે કલમ. હવે એકમ દસમાં આવતા દસ શબ્દોના આવી રીતે અંક પ્રમાણે શબ્દ બનાવવાના છે. તો અહીંયા અંક આપણને આપેલા છે. ક માટે ચૌદ, તો ક લ ર વ, લ લનો ચાલીસ, રનો થશે ઓગણચાલીસ ને વનો થશે એકતાલીસ. પ માટે તેત્રીસ, ગ માટે સત્તર, ર માટે ઓગણચાલીસ ને વ માટે એકતાલીસ. તો આ રીતે તમારે અંક છે એના ઉપરથી શબ્દો છે તે શબ્દો ઉપરથી અંક પહેલાં શોધવાના, અંક ઉપરથી નહીં, પહેલાં સૌથી પહેલાં તમારે શબ્દ શોધવો પડશે. આ શબ્દ ક માટે કયો હતો કોડ, તો ચૌદ, એ રીતે લેવાનો. ધારો કે નાથ છે તો ન, નનો લેવાનો અને આનો એક શબ્દ લેવાનો, આનો લેવાનો. રેડી? થ માટે છે ઓગણત્રીસ, તો ના આ બોલાય છે ને નની પાછળ, તો ન માટે થશે બત્રીસ અને આ માટે થશે બે. આ રીતે તમારે બનાવવાનું છે. આપેલ શબ્દ, સોરી આ તમારે લખવાનું બાકી હશે, લખી લેજો. પ્રશ્ન ચાર જોઈએ. આપેલા શબ્દ પરથી વાક્ય બનાવો. પહેલું છે પોપચું, તો આંખનું પોપચું પલકાસ મારીને આંખને ભીની રાખે છે. સુગંધ, તો બાગમાં ફૂલોની સુગંધ આવી રહી હતી. સંદેશો, તો મને મિત્રના જન્મદિવસનો સંદેશો ફોન પર મળ્યો હતો. ચોથું છે વૈભવ, તો રાજમહેલનો વૈભવ જોઈને બધા આશ્ચર્યચકિત થઈ ગયા. પાંચમું છે અનુભવ, તો અનુભવી વ્યક્તિના માર્ગદર્શનથી કામ સરળ બન્યું.
પ્રશ્ન પાંચ, આપેલ ચિત્રનું વર્ણન નીચેની ક્રિયાઓને આધારે કરો. તો અહીંયા વાંચવું, દોડવું, જોવું, ઉડાડવું, રમાડવું, ખખડાવવું, તોડવું અને ચલાવવું, આ બધા શબ્દો છે. આ દરેક શબ્દો મેં ફકરાની અંદર જે જગ્યાએ વાપર્યા છે ત્યાં ત્યાંની નીચે આ રીતે અંડરલાઇન કરેલી છે. ઓકે, તો તે તમારે સમજી લેવાનું છે. હવે ફકરો જોઈએ. એક સુંદર સવારે એક નાની છોકરી ઝાડ નીચે શાંતિથી વાંચી રહી હતી. આ વાંચવું આવી ગયું. થોડે દૂર એક છોકરો પતંગ ઉડાડવા, તો ઉડાડવું આવી ગયું. ઉડાડવા માટે દોડી રહ્યો હતો, દોડવું આવી ગયું. એક વૃદ્ધ દાદા પક્ષીઓને ખવડાવી રહ્યા હતા, તો અહીંયા ખવડાવવું આવી ગયું. બીજી બાજુ એક યુવાન તેના કૂતરાને દડો ફેંકીને રમાડી રહ્યો હતો. દૂર એક બાળક રમકડાની ગાડી ચલાવી રહ્યું હતું અને એક માળી છોડના પાંદડા તોડી રહ્યો હતો. આ દ્રશ્ય એક પ્રવાસી ધ્યાનપૂર્વક જોઈ રહ્યો હતો અને કુદરતની સુંદરતાનો આનંદ માણી રહ્યો હતો. આ પ્રમાણે તમે દરેક શબ્દનો ઉપયોગ કરી એક ફકરો બનાવવાનો હતો, તો આ પ્રમાણે તમે બનાવી શકશો. પ્રશ્ન છ છે, ઉદાહરણ પ્રમાણે પ્રાસવાળા શબ્દો પરથી કાવ્ય પંક્તિ બનાવો. રાત ભાત, તો આવી પૂનમની રંગભીની રાત, લાવી ચંદ્ર અને તારાની ભાત. તો અહીંયા રાત માટે આ શબ્દ છે અને આ ભાત માટે આ શબ્દ છે, એટલે કે રાત અને ભાત બંને છેલ્લે આવે છે. તે જ રીતે ગગન અને અગન, તો અહીંયા ગગન અને અગન ઉપરથી બન્યું છે વાદળોથી ઘેરાયું ગગન, હૈયામાં પ્રગટે વિરહની અગન. નેહ અને મેહ, તો અહીંયા નેહ અને મેહ બંનેનો પ્રાસ જાળવ્યો છે, તો તે જોઈએ. તો નયનમાં છલકે નેહની ધાર, મેઘલી રાતે ઝરે મેહ અપાર. પલકાર અને ધબકાર, તો આંખડીના એક પલકારે દિલનો ચૂકે છે ધબકાર, તો આ ધબકાર માટે આ રહ્યું અને પલકાર માટે આ. જંગલ માટે અહીંયા શબ્દ વાપર્યો છે, મંગલ માટે અહીંયા વાપર્યો છે. ઘેરાયું છે ગાઢ જંગલ, વાતાવરણ બન્યું મંગલ. આજ અને સાજ, તો શું શું થશે એની કોઈની છે પરવા આજ, સૂરજ ઢળશે ને પડશે ફરી સાંજ. પ્રશ્ન સાત છે, આપેલું કાવ્ય ધ્યાનથી વાંચો અને તેમાં પ્રશ્ન બનાવો. તો કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, કોયલ કુંજે કુ કુ કુ, ભમરા ગુંજે ગુ ગુ ગુ, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, ચકલા ઉંદર ચૂ ચૂ ચૂ, છછુંદરોનું છું છું છું, કુંજલ માસી કક્કાવારી છું, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, ઘુવડ સમા ઘૂઘવાટા કરતો માનવ ઘુરકે હું હું હું, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ. લખપતિઓના લાખ નફામાં સાચું ખોટું કરશું શું, ટક ટંકની રોટી માટે રંકજનોને રડવું શું, હરિભજે છે હાલો પેલો, પીડિતોને પ્રભુ તું પ્રભુ તું, કબૂતરોનું ઘૂઘુ ઘૂ. મીન પિયાસી નામે લખેલું છે. તેના ઉપરથી આપણે જોઈએ, પહેલું છે કાવ્યમાં કયા પ્રાણીઓને પક્ષીઓનો ઉલ્લેખ કર્યો છે? કુંજનમાં સિંહ કક્કાવારી છું પંક્તિ દ્વારા કવિ શું સૂચવવા માગે છે? ત્રીજો પ્રશ્ન, માનવના ઘૂઘવાટોની કોની સાથે સરખાવવામાં આવ્યો છે? ચોથો પ્રશ્ન બનાવીએ, કાવ્યમાં પ્રભુ સંબોધન કોના માટે વપરાયું છે અને આ કાવ્યમાં લેખક કોણ છે? પ્રશ્ન આઠ, પ્રશ્નના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન, શું તમે ક્યારેય કોઈ એવી વ્યક્તિને મળ્યા છો જેમને કોઈ શારીરિક મુશ્કેલી હોય પણ તેઓ કોઈ કે તમને ખૂબ સારી રીતે કરતી હોય? તો હું એવી વ્યક્તિને મળ્યો છું જે પગમાં ખામી હતી છતાં તે કોમ્પ્યુટર ચલાવવાનું ખૂબ જ સારી રીતે જાણતા હતા. તેઓ ટાઈપિંગ, ડિઝાઇનિંગ અને ઓનલાઈન શિક્ષણ પૂરું પાડી શકતા હતા. તેમના આત્મવિશ્વાસ અને પ્રયત્નશીલ સ્વભાવથી ઘણું શીખવા મળ્યું. બીજું છે, દરેક વ્યક્તિમાં કોઈ ખાસ આવડત કે શક્તિ હોય છે. શું આ શક્તિઓ તેમની શારીરિક ક્ષમતાઓને પર આધાર રાખે છે? તો કે હા, દરેક વ્યક્તિમાં ખાસ એટલે કે અલગ પ્રકારની ખાસિયત એટલે કે આવડત અથવા તો શક્તિ હોય છે જે શારીરિક ક્ષમતાઓ પર હંમેશા આધાર રાખતી નથી. કેટલીક શક્તિઓ શારીરિક હોય છે જ્યારે કેટલીક માનસિક હોય છે. દિવ્યાંગ વ્યક્તિઓ પણ અદ્ભુત સિદ્ધિઓ મેળવી શકે છે, જે દર્શાવે છે કે શક્તિઓ માત્ર શારીરિક મર્યાદાઓથી બંધાયેલી નથી. શારીરિક ખોડ ધરાવતી વ્યક્તિ કોઈ સમસ્યાનો નવો ઉકેલ લાવી શકે છે? કઈ રીતે? તો કે હા, ખોડ ધરાવતી વ્યક્તિએ પોતાના અનુભવ પરથી નવી રીત શોધી શકે છે. જેમ કે જો કોઈને સાંભળવાની શક્તિ ન હોય તો તે સંકેતો દ્વારા સંદેશો આપી શકે છે અથવા સ્માર્ટ ટેકનોલોજીથી કામ સરળ બનાવી શકે છે. તેમની જુદી રીત ચિંતન કરવાની પદ્ધતિ નવી દ્રષ્ટિ આપે છે. ચોથો પ્રશ્ન છે, તમારી પાસે કોઈ એક ઇન્દ્રિય એટલે કે જેમ કે જોવાની કે સાંભળવાની શક્તિ ન હોય તો તમે તમારી બીજી ઇન્દ્રિયોનો ઉપયોગ કેવી રીતે કરશો? તો હું બાકીની ઇન્દ્રિયોને વધુ સારી રીતે ઉપયોગ કરીશ. સાંભળવાની શક્તિથી આજુબાજુના અવાજો ઓળખીશ, સ્પર્શથી વસ્તુઓની આકાર રૂપ ઓળખીશ, સુગંધ અને શ્વાસ સ્વાદથી વાતાવરણ અને ખોરાકનો અંદાજ લગાવીશ. આમ બાકી ઇન્દ્રિયોના ઉપયોગ દ્વારા જીવન સરળ બનાવીશ.
પાંચમું છે, કોઈની શારીરિક મર્યાદાઓ તેની કલ્પના શક્તિ કે બુદ્ધિને અસર કરે છે, શા માટે કે શા માટે નહીં? તો કે ના. અસર કરે છે? તો કે ના. શારીરિક મર્યાદાઓ કલ્પના શક્તિ કે બુદ્ધિ શક્તિને સીધી અસર કરતા નથી. કલ્પના અને બુદ્ધિ મગજની પ્રક્રિયાઓ છે, જ્યારે શારીરિક ક્ષમતાઓ શરીર સાથે સંકળાયેલી છે. એક ઇન્દ્રિયના અભાવે અન્ય ઇન્દ્રિયો વધુ સજાગ બને છે. પ્રશ્ન નવ છે, શબ્દને યોગ્ય વિશેષણ અને વિશેષણને યોગ્ય શબ્દ આપવાનું છે. ભયાનક તો ચીસ, તીવ્ર ઠંડી, રંગીલી ચૂંદડી, વિકરાળ વાઘ, સુગંધિત ગુલાબ છે, અમિયલ ફળ છે, રૂપાળા છોકરા, વિશાળ સીમ, મધુર વાણી, વિશાળ મહેલ. પ્રશ્ન દસ છે, કૌંસમાં આપેલા શબ્દો વડે ઉખાણાના યોગ્ય જવાબ આપવાના છે. જ્યારે પણ આવું કૌંસમાંથી લખવાનું કે એવું કંઈક કે ત્યારે સૌ પ્રથમ કૌંસમાં આપેલા શબ્દો બધા વાંચી લેવાના. જોઈએ, સ્વાદ, સ્પર્શ, નાક, કાન અને આંખ. એનો મતલબ આપણે વાંચી લીધા, હવે તેમાંથી જ જવાબ છે. તો રંગબેરંગી દુનિયા દેખાડવું, નાની હોવા છતાં ઘણું બતાવવું, તો ખબર પડી જાય આંખ એવું આવ્યું હતું, તો એનો જવાબ આંખ. ફૂલની પાંદડી જેવો હું નરમ, પથ્થર જેવું હોઉં છું કઠણ, સ્પર્શ. જીભ પર બેસીને સ્વાદ જણાવવું, ભાવતી વસ્તુ તમને ખવડાવવું, સ્વાદ. ચોથું, પંખીઓનો કલરવ સાંભળવું, ગાડીનો હોર્ન પણ મારું પારખવું, કાન. મારે નથી હોતા પગ કે હાથ, તો પણ લઉં છું હું શ્વાસ, નાક. તો આ આશા રાખું કે મિત્રો આ વીડીયો છે તેનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. વીડીયો સારો લાગે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.